અહીં બાળજોગી સિદ્ધનાથનું શું બન્યું? ડુંગરે ઊભીને એણે પ્રેહપાટણ દટાતું દીઠું. દટણ પૂરું થયા પછી એનો જીવ જંપ્યો નહીં. હું સિદ્ધનાથ, ગુરુએ ઉથાપ્યું તે હું થાપું તો જ મારી સિદ્ધિ સાચી. કોઈક આ નગરીનો અધિકારી આવશે, હું વાટ જોઈશ, મારા તપ સંઘરીશ. એવું વિચારીને એક કંકુવર્ણ બાળજોગીએ આસન ભીડ્યું. એક દિવસ સાંજ નમતી હતી. એમાં બે જીવતા માનવી ભટકે છે. જોગી સિદ્ધનાથે બેયને જોયા, બોલાવ્યા, પૂછ્યું, કોણ છો? આ અભાગી નગરીની હું રાજરાણી, મારો બેટો નાગાર્જુન જેઠવો. કેમ કરીને બચી નીકળ્યા? રાજાથી રીસામણે હું મારે પિયર તળાજે ગયેલી. કુંવર મારે ભેળો હતો. બચ્ચા નાગાજણ, હું તારી જ વાટ જોતો હતો. તું આવ્યો બાપ, મારી દુઆ છે તને. કે જેવો લંકાનો સ્વામી રાવણ હતો તેવો જ તું આ ઢંકાયેલી નગરીનો સ્વામી બનીશ. તારી ઢાંક લંકા નગરીને તોલે આવશે. માટે બેટા, ફરીવાર અહીં આપણે નગર વસાવીએ. ઢંકાયેલા પ્રેહપાટણને ટીંબે નવું નગર બંધાવા લાગ્યું. ઢાંકે તો બીજા નગરોને પોતાની રિદ્ધિ સિદ્ધિમાં ઢાંકી દીધા. દુનિયામાં સંહાર સહેલો છે, સર્જવું દોહ્યલું છે બાપ. સિદ્ધનાથે સર્જી જાણ્યું. એક દી નાગાર્જુન જેઠવાએ આવીને હાથ જોડ્યા. કેમ બચ્ચા? જોગીએ પૂછ્યું. ગુરુદેવ, એક જ બાબત બાકી રહે છે. શી? આપે કહેલું કે જેસો લંકેશ તેસો ઢંકેશ. હા. તો બસ મારી ઢાંક લંકા સરખી સોનાની બની જાય એટલું કરી આપો. નાગાજણ, ગુરુએ નિસાસો નાખ્યો. એવો અર્થ લીધો? આ સમૃદ્ધિ ઓછી લાગી તે સોને લોભાણા રાજ? આપનું વેણ છે. વેણે વેણ સાચું કરવું છે? હા. તે પછી ઢાંકની ગતિ પૂરેપૂરી લંકા સરખી સમજજે. રાજા, સોનાની લંકાય રોરાણી હતી. ફિકર નહીં. તને ભાગ્ય ભૂલાવે છે રાજા, પણ ખેર, હવે પૂરું કરીશ. નાગાજણ ઉગમણું મોંઘીપુર પાટણ છે. ત્યાંનો રાજા શાલિવાહન ગોહિલ, એને ઘેર સોનદેવી રાણી. એ જોગમાયા આવીને જેટલી ગાર કરે એટલું સોનું થઈ જાય. બોલાવું? બોલાવો, અધમ નહીં કન્યા, મા જણી બોન માનીશ. પછી તે સિદ્ધનાથે તપોબળ છોડ્યા. મોંઘેપુરના મહેલેથી સતી સોનરાણીને પલંગ રાતમાં ઢાંકને ગઢે ઉતાર્યો. સતી જાગી. જાગીને આઘેરો ઊભો રહ્યો. નાગાજણે હાથ જોડ્યા, બેન, મને તારી મા જણ્યો ભાઈ માનજે. મારી ઢાંક સોનાની કરવી છે. તું જોગમાયાના હાથે જરા પોતું ફેરવાવું છે. રોજ બોલાવે, રોજ ઓળીપો કરાવે, પાછી પહોંચાડે. છેલ્લા દિવસે નાગાર્જુન હાથ જોડીને ઊભો રહ્યો. બેન, કંઈક કપડાની કોર માગી લે. ટાણે માગીશ ભાઈ, કહીને રાણી ચાલી ગઈ. આખી વાત રાજા શાલિવાહનને કરી. રાજા રૂઠ્યો. રૂઠેલ રાજાએ સોરઠની ભૂમ ઉપર સૈન્ય હાંક્યું.
અહીં તો Dhank Lanka જેવા જગારા કરે છે. 36 36 તો એના કનકોટ શોભે છે. ગુરુ સિદ્ધનાથ એ એક એક કોઠા ઉપર નાગાજણને લઈને ચડતો ગયો. ચડી ચડીને એણે આગમ ભાખ્યા, જુગ જુગની ભવિષ્યવાણી કાઢી. ક્યારે ક્યારે શું બનશે, જેઠવા કુળની કેવી ચડતી પડતી થાશે એના કાળલેખ ઉકેલી ઉકેલીને સિદ્ધનાથે કહી સંભળાવ્યા. પછી રજા માગી. નાગાજણ, હવે મને રજા દે બચ્ચા. ગુરુ મારા કારણે મહાપાપ આદર્યું. એણે તપ વેચીને હત્યા બોલાવી. એ બધા મેલ ધોઈને હવે હું મારે માર્ગે જાઉં છું. અમારો પંથ અઘોર છે બાપ. તારી સન્મતિ થાજો. તારો કાળ ચાલ્યો આવે છે, પણ તું સતનો પથ ચૂકીશમાં. બાકી તો તે જીવી જાણ્યું, તને મોતનો ભય શો રહ્યો છે? જુવાન સિદ્ધનાથ આલેખ આલેખ બોલતો દુનિયાને જગાડતો કોઈક અંધારી ગુફામાં ચાલ્યો ગયો. નાગાજણનો કાળ નજીક ને નજીક આવતો જાય છે. શાલિવાહનની શમશેરો ઝબકે છે. કનકોટે ચડીને રાજા મરણિયો થઈને બેસી રહ્યો. શાલિવાહનની ફોજે ઢાંક પડતા ડેરા તંબુ તાણી દીધા. કોટ ઉપર મારો ચલાવવા માંડ્યો. પણ જોગીનો દીધેલ ગઢ તૂટતો નથી, એક શિલા પણ જસ દેતી નથી. કોઈ જણને નાગાર્જુનનું મસ્તક લાવી આપે, હું એ એક માથું લઈને પાછો જાઉં. શાલિવાહન રાજાએ સાદ પાડ્યો. એક ચારણને કુમત સૂઝી. એણે હોકારો દીધો. ચારણ ઢાંક નગરમાં ચાલ્યો. ચારણ શત્રુપક્ષનો, તો પણ એ તો ચારણ, એની એવો ભરોસો. ભરોસો ભૂલીને દરવાને નગરમાં આવવા દીધો. અને કાળમુખા ચારણે જઈને નાગાર્જુનના દસોદીને જગાડ્યો. આવી જા સોગઠે રમીએ, હોળમાં પોતપોતાના રાજાનું માથું મેલીએ. તે દિવસે તો ભાઈ, રાજાના માથા અને માન પણ ચારણને હાથ જ સચવાતા. કમતિયા દસોદીએ ચોપાટમાં નાગાર્જુનનું શીશ માંડ્યું. શાલિવાહનના ફાડિયા ચારણે કુળના પાસા ઢાળ્યા. મનમાન્યા દાવ આણ્યા, જીત્યો, માટી થયો. કહે, લાવ તારા રાજાનું માથું. દસોદી શું મોં લઈને જાય? પણ નાગાર્જુનને કાને વાત પહોંચી ને લલકારી ઊઠ્યો. અરે મારો દસોદી, એના વેણ માથે તો મારી આંટ ચાલે. હજારો લાલચો વચ્ચે એનું પાણી ન મરે. એના ખોળામાં ક્ષત્રિય માથું મેલીને નિર્ભય બનીને સૂઈ જાય. બોલાવો એ ચારણને. દસોદી કાંપતે પગે નીચી મુંડી ઘાલીને રાજાની પાસે આવીને ઊભો રહ્યો. પણ નાગાર્જુનની આંખમાં એણે ન દેખ્યો ક્રોધ કે ન મોં ઉપર ઉદ્વેગ. એના હોઠ તો ચારણ સમું મરઘ મરઘ હસતા હતા. એની પછવાડે પછવાડે શાલિવાહન રાજાનો ચારણ પણ આવીને ઊભો રહ્યો. સોનાની થાળ મંગાવી. રાજાએ ચારણના હાથમાં દીધી. આજ મને રૂડો કરી દેખાડ્યો ચારણ. તું મારું માથું હોડમાં હાર્યો ન હોત તો હું ગઢ બારો ન નીકળત અને જગત મારું યુદ્ધ જોવા ન પામત. અને હવે? દુશ્મન રાજાના દસોદી તરફ નજર કરીને નાગાર્જુન બોલ્યો, હવે તે આ માથા વગરનું ધડ ઉલ્કાપાત માંડશે. ચારણ, આ માથું લઈને જઈને તારા રાજાને આપજે અને કહેજે, નાગાર્જુનના ધડ સામે મરદ હોય તો ઝૂઝજે અને તારી જોગમાયા રાણીમાને મારી બોનને કહેજે કે ભાઈનું યુદ્ધ જોવા બહાર નીકળે.
એટલું બોલીને નાગાર્જુને તલવારનો ઘસરકો દીધો. માથું જઈને પડ્યું થાળીમાં. લઈને દસોદીએ દુશ્મન ચારણને દીધું. ચારણે દોટ દીધી. દરવાજા બહાર નીકળી ગયો. અહીં નાગાર્જુનનું ધડ ઊડ્યું. બે હાથમાં બે શમશેરો લીધી અને મસ્તક વિના માર્ગ ચાલ્યો. ઉપર રગતની શેરડો ફૂટતી આવે છે. માથે જાણે રાતી કલગિયું રમે છે અને છાતીએ જાણે બે આંખો ફૂટી છે. વીર ચાલ્યો. તલવારો વીંઝી. શાલિવાહનના સૈન્યમાં ત્રાટક્યો. ઘૂમવા લાગ્યો. શત્રુઓના માથા છેદાવા લાગ્યા. સૈન્ય ભાગ્યું, રાજા ભાગ્યો. પાછળ ધડે દોટ દીધી. શાલિવાહનનો કાળ આવી પહોંચ્યો. એવી અણીને સમયે સોનરાણી નીકળી. રસ્તે રુધિરને આડી ઊભી રહી. પાલવ પાથર્યો. તલવાર વીંઝતું ધડ જાણે બહેનને દીઠી હોય તેમ થંભી ગયું. તલવાર ઢાળી દીધી અને હાથ જાણે કંઈક આપવા જતો હોય તેમ ઊંચો ગયો. વીરા મારા, તે દી વેણ દીધું'તું કે કપડાની કોર આપીશ. આજ માગું છું કે મારા ચૂડાને માટે તારા સુરાતાને સમાવી લે ભાઈ. શબ્દ સાંભળીને ધડ ટાઢું પડ્યું. શમશેરો ભોંય પર મેલીને ઢળી ગયું. હજારો લાશો રગદોળાઈ રહી હતી. એવા રણથળમાં સમી સાંજે ગુરુ સિદ્ધનાથ દેખાણા અને નાગાર્જુનના શબ પાસે બેસીને જોગંદરે આંસુડાં ટપકાવ્યાં. ત્યાં ને ત્યાં એણે સમાધિ લીધી.